વૃશ્ચિક રાશિની મહાભવિષ્યવાણી, જીવનના 3 કડવા સત્યો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આજે અમે તમને વૃશ્ચિક રાશિ વિશે મોટા સત્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે જાણીને તમારા કયા તારાઓનો ઉદય થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિના લોકોને ઘણી મહત્વપૂર્ણ માહિતી સાંભળવા મળશે. મિત્રો, આ વિડીયોમાં વૃશ્ચિક રાશિના લોકો તમને તમારી રાશિ સંબંધિત ઘણી માહિતી જણાવશે, જેમ કે તમારે શા માટે સંઘર્ષનો સામનો કરવો પડે છે, કઈ ઉંમરે તમારું ભાગ્ય વધે છે, તમારે કઈ રાશિના લોકોથી સાવધાન રહેવું જોઈએ. ઉપરાંત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કઈ રાશિના લોકો તમારા સાચા મિત્ર બનશે, જે તમારા રોજિંદા જીવનમાં ખુશીઓ રાખશે. તો મિત્રો, આજે આપણે વૃશ્ચિક રાશિ અને વ્યક્તિ જીવનના ગુણો અને અવગુણો પર નજીકથી વિચાર કરીશું. વૃશ્ચિક રાશિના લોકો, ચાલો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ લોકોના 3 કડવા સત્યો વિશે જાણીએ. મિત્રો, જ્યોતિષમાં વૃશ્ચિક રાશિને રાશિનું આઠમું રાશિ માનવામાં આવે છે. તે પાણીનું તત્વ છે. આ રાશિનો સ્વામી મંગળ છે અને આ રાશિની દિશા ઉત્તર દિશા છે. મિત્રો, જે લોકોના નામ નાની નોને નો કે નાકીયુંથી શરૂ થાય છે તેઓ વૃશ્ચિક રાશિમાં આવે છે. મિત્રો, આ રાશિનો શાસક ગ્રહ મંગળ છે અને આ રાશિના દેવતા શ્રી હનુમાનજી મહારાજ અને ભગવાન શ્રીરામ. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો આપ સૌ વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખો, જેથી ભગવાન શ્રીરામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 3 મોટા સત્યો વિશે. નંબર 1, વૃશ્ચિક રાશિનું વ્યક્તિત્વ શું છે? મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના જાતકો ખૂબ જ મધુર સ્વભાવના હોય છે. વૃશ્ચિક રાશિના લોકોનો પ્રેમ સંબંધ એક અનોખા પ્રકારનો હોય છે. તેમનું પાંચમું સ્થાન મીન રાશિ સાથે સંબંધિત, તેથી જ આ રાશિના લોકો હંમેશા મૂંઝવણનો ભોગ બને છે. તેઓ પ્રેમના ભૂખ્યા હોય છે અને તેમની શક્તિ પ્રેમ છે. મિત્રો, આ લોકો પ્રેમના બદલામાં પ્રેમ ઈચ્છે છે. આ રાશિના લોકો બીજા પર વિશ્વાસ કરતા નથી, જેના કારણે તેઓ કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવાનો બોજ પોતાના પર લે છે. ઉપરાંત વૃશ્ચિક રાશિના લોકોની સૌથી મોટી નબળાઈ એ છે કે તેઓ પોતાની હિંમતનો ઉપયોગ કરીને સીધો હુમલો કરવાથી ડરતા હોય છે. જો કે પોતાની હિંમતનો ઉપયોગ કરવાને બદલે તેઓ પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વિસ્તૃત અને ચાલાક યોજનાઓ બનાવે છે. જો તેઓ કોઈ દ્વારા હેતરાય છે તો તેઓ તેને ક્યારેય માફ કરતા નથી. આ લોકો બહારથી શાંત દેખાય છે, પરંતુ તેમના મનમાં બદલાની ભાવના છુપાયેલી હોય છે, જેના કારણે તક મળતા જ તેઓ તેમના દુશ્મન પર નિર્દયતાથી હુમલો કરે છે અથવા તેને અન્ય રીતે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે એકવાર વૃશ્ચિક રાશિના લોકો કોઈની સાથે મિત્રતા કરી લે છે તો તેમની મિત્રતા સફળ થાય છે. નંબર 2, વૃશ્ચિક રાશિનું ભાગ્ય ક્યારે ઉગે છે? મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃશ્ચિક રાશિના જાતકોનું ભાગ્ય 24 કે 28 વર્ષની ઉંમરે ઝડપથી બદલાય છે અને તેઓ 32થી 36 વર્ષની ઉંમરે ઘણી પ્રગતિ કરે છે. આ ઉંમરે આ જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને મિત્રો, આ જાતકો 44 વર્ષની ઉંમર સુધીમાં પોતાના બધા સપના પૂરા કરી લે છે. મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. મિત્રો, જ્યોતિષ સંશોધનથી એવું પણ જાણવા મળ્યું છે કે આટલી ઉંમર પછી આ જાતકોને તેમની કારકિર્દીમાં સફળતા મળવા લાગે છે. ઘણા લોકોને આ વધતી ઉંમરે અચાનક નોકરી અને જબરદસ્ત વિકાસ મળે છે. અચાનક તેમને સન્માન મળે છે. આ ઉંમરે તેમને પ્રમોશન પણ મળે છે. ઘણા લોકો 44 વર્ષની ઉંમરે પોતાની કાર, ઘર, જમીન, મિલકત ખરીદીને પોતાના સપના પૂરા કરે છે. મિત્રો, આ વર્ષો દરમિયાન આ જાતકો જે પણ કાર્ય કરે છે તેમાં તેમને સફળતા મળે છે અને તેમના સંઘર્ષથી ભરેલા દુઃખના દિવસોનો અંત આવવા લાગે છે. આ યુગને ભાગ ઉદયનો યુગ કહેવામાં આવે છે. મિત્રો, આ યુગમાં જાતકોને શુભ પરિણામો મળવા લાગે છે અને તેમનો સંઘર્ષ સમાપ્ત થાય છે. તે જ સમયે ઘણા જાતકોને 32થી 36 વર્ષની ઉંમરે અચાનક તેમના જીવનમાં ખુશીઓ મળે છે. તેમની જીવનશૈલી પાટા પર આવવા લાગે છે. નંબર 3, વૃશ્ચિક રાશિના શત્રુ રાશિ કયા છે જેનાથી તેમણે સાવચેત રહેવું જોઈએ? મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ, સિંહ, ધનુ એ વૃશ્ચિક રાશિના ત્રણ એવા રાશિ છે જેની સાથે વૃશ્ચિક રાશિના જાતકોનો મેળ ખાતો નથી અને તેમને આ ત્રણ રાશિઓથી સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ, સિંહ અને ધનુ એવી રાશિ છે જેની સાથે આ રાશિઓનો તાલમેલ બહુ સારો નથી. મિત્રો, આ રાશિઓ સાથે તેમના સંબંધો કાં તો ખૂબ જ ઉપર નીચે હોય છે અથવા વચ્ચે આ રાશિઓ વચ્ચે સંઘર્ષ રહે છે, જેના કારણે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. આ રાશિઓ હંમેશા એકબીજા પ્રત્યે દુશ્મન જેવી લાગણીઓ રાખે છે. મિત્રો, જો તમારા જીવનમાં આ ત્રણ રાશિઓમાંથી કોઈ પણ સાથે સંબંધ છે તો જીવનમાં મધુરતા રાખો અને શક્ય હોય તો એકબીજાને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે તેમની સાથેના સંબંધો ગાઢ હોઈ શકતા નથી, જેના કારણે તેમને જીવનમાં દગો જોવો પડે છે. મિત્રો, એવું કહેવું ખોટું નથી કે આ બાબતો કોઈ જ્યોતિષીય વાણીમાંથી બહાર આવી નથી, પરંતુ જ્યોતિષીય સંશોધન મુજબ તે બહાર આવ્યું છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો, જેથી ભગવાન જય શ્રી રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.